આવજો રાજન દરબાર, આવજો આપણે દરબાર, પ્રધાન બોલાવે માતા આવજો રે.
આજે પ્રધાન બોલાવે માતા આવ્યા રે. આવ્યા રાજને દરબારે, આવ્યા રાજને દરબારે. પ્રધાન આજે પ્રધાન બોલાવે માતા આવ્યા રે. લે કહો પ્રધાન, અમારે શું કામ પડ્યા?
મહારાજા બોલાવે છે.
લે કહો મહારાજા, અમારે શું કામ પડ્યા?
હરે સતી, પોકરણગઢથી પંડિત આવ્યા છે. તેના રાજા અજમલ તેની દીકરી સબેલાનો સુભળ આપણા પ્રતાપસિંહ સાથે ઝીલાવાનું છે, તો તમારી શું ઈચ્છા છે?
એ વાત કદાપી નહીં બને, કારણ કે અમારે અને અજમલ રાજાને 20-20 વર્ષના વેર છે.
એનું કારણ
તે માટે જે રસ્તે આવે તે રસ્તે પાછા થાઓ. પ્રધાનજી, બહાર કાઢો.
જી મહારાજ. બધા ટક્કા
ધક્કા ના મારશો.
તો
કઈ માણા હોય યાર, લિમિટ પર રહેવા. હું ગોર દાદો, તારો દાદો ને તારો દાદો ને દાદો આનો દાદો
મહારાજ દાદો દાદો કરે છે, આનું શું કરવું?
દાદો તો દાદો, ગોર દાદો કહું હું.
પણ અહીં ગોર દાદા કોણ? દાદા દાદા 18 જાત ના આવે.
એવું નહીં, અમારે દાદા કે
ભાઈ છો, ભાઈ છો, ગોર દાદા કોણ? શાંતિથી ગોર દાદા,
દાદો એટલે ગોર દાદો. હા એમ
દાદો કે
ગોર દાદા, બરોબર. માતા આટલો બધો ક્રોધ ના કરશો તમે. એક તો માર માર નારિયેળ લઈને આવ્યો ને હમણાં જઈશ પાછો જ રહે છે કુંવર એમના ઠન ઠન ગોપાલ.
તો જે મહારાજની ઈચ્છા.
હવે પ્રધાનજી. જી મહારાજ. રાજમાંથી કુંવરને બોલાવો. અત્યારે હાલત બોલાવો મહારાજ. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યો રે. આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. હા પ્રતાપ આવો.
હા બાપુ હા.
કહો પ્રધાનજી, અમને શા માટે બોલાવ્યા?
અરે મહારાજા બોલાવે છે.
કહો પિતાશ્રી, અમારે શું કામ પડ્યા?
હવે કુંવર, પોકરણગઢથી પંડિત આવે છે, તેના રાજા અજમલ તેની દીકરી સગુણાનો શ્રીફળ તમારી સાથે ઝીલાવવાનું છે, તો તમારી શું ઈચ્છા છે?
નહીં નહીં પિતાશ્રી, કદાપી નહીં બને, કારણ કે 20-20 વર્ષથી વ્યાજ ચાલી રહ્યા છે અને 22-22 વર્ષના અબોલા છે.
તેનું કારણ
માટે પંડિત જે રસ્તે આવે તે રસ્તે ચાલતા ન તો રસ્તે ધરતી માથા જુદા થશે.
બધો આખો વેલો જેવો લાગે.
હેને
મારા હાથ લઈને આવું.
એક થી એક.
જેવી માત પિતાની આજ્ઞા.
હવે વરદેવ, શ્રીફળ ઝીલાવતા જાઓ.
આ આવો આ હામાં, એક તો હામે લઈને આવ્યો, કોઈ નહીં હાલે. હે લીલુડા નારિયેલ ઝીલો વીરા પરતાપ, લીલુડા નારિયેલ ઝીલો રે. પરદેવ ઝીલાવે એમ ઝીલો વીરા પરતાપ, પરદેવ ઝીલાવે એમ ઝીલો રે. પરદેવને હરખન માય વીરા પરતાપ, પરદેવને હરખન માયો રે.
લીલુડા નારિયેળ ઝીલો કુંવર મારા, લીલુડા નારિયેળ ઝીલો રે.
હે પિતા ઝીલાવે એમ ઝીલો કુંવર મારા, પિતા ઝીલાવે એમ ઝીલો રે. હે લીલોડા નરિયલ ઝીલો બેટા પ્રતાપ, લીલોડા નરિયલ ઝીલો રે. હે માતાને હરખનો માયરો બેટા પ્રતાપ, માતાને હરખનો માયો રે.
લો મહારાજ, શ્રીફળ ઝીલાવી દીધા છે.
હરે દાનજી. જી મહારાજા. ગોળદેવની દક્ષિણા આપી વિદાય કરો. પગાર બગાર થોડુંક ખાવું ખરું મહારાજ?
તિજોરી ભરી પણ વરી.
બાપુ, દિવાળી જતી રહી, બોનસ ના આવ્યું.
આ લઈ તો આલ્યા હે 1.5 લાખ ના.
આ શું કરવાનું? હારું, બોલફેર આવો ને.
એ ઓલ પર ઓલ આ કરું બે હીએ જ્યું.
પણ ભેગું આવશું ને, તમે નહીં આવો, લગન લઈને નહીં આવો તમે.
ના, આ બે ખીચા ભર્યા હજુ તો.
હારું હેડો, આવતી દિવાળીએ મહારાજે પગાર.